કેમ છો બધા, મજામાં? તો અહીંયા વાગી ને આજે છે મારી Training કંપનીની સાડા નવ વાગે. સેન્ટરે પહોંચી ગયો છું, N S P C C National Training Centre. Training થઈ ગઈ છે પૂરી અને હવે હવે ઘરે જઈને ઘરે જઈને જોઈએ શું પ્રોગ્રામ છે. એ એ એ હું તો બી ગયો રાજી. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. કેમ છો બધા, મજામાં? તો અહીંયા વાગી ગયા છે સાત અને હું છૂટી ગયો છું Job પરથી. જયદીપ લેવા આવી ગયો છે. તો ઘરે આવી ગયા. ઠપકારીએ અત્યારમાં બધા હજી હુતા હશે. ને આજે છે મારી Training કંપનીની સાડા નવ વાગે. તો હવે નક્કી કરવાનું છે ટેક્સીમાં જાઓ કે બસમાં જાઓ. જયદીપભાઈ તો સુઈ જાય, હવે મૂકવા નહીં આવે. તો Training સેન્ટરે પહોંચી ગયો છું, N S P C C National Training Centre. અને બહુ જ રશમાં હતો એટલે જ્યારે નીકળ્યો ત્યારે હું વીડિયો નથી બનાવી ગયો. ફટાફટ ટેક્સી બુક કરી અને ફટાફટ હું અહીંયા આવી ગયો. હવે હું ફટાફટ જ અંદર જાઉં છું, પછી મળ્યા. Training પૂરી થાય પછી આપણે મળીએ. વાગી ગયા છે સાડા ત્રણ, Training થઈ ગઈ છે પૂરી અને હવે વરસાદ આવે છે. વાતાવરણમાં કાલ કરતાં ઘણો ફેરફાર છે. આજે ટેક્સી કરવાની છે, પણ હવે કંઈક મારે ઓછે ગોતી દો છે ઓછ. એક કામ કરું, હું પાછો અંદર જ વિયો જાઉં, ત્યાં બેઠો બેઠો ટેક્સી કરી લઉં. એટલે હવે હું અંદર વિયો જાઉં. અને આ ટ્રેનિંગમાં આપ્યું છે સર્ટિફિકેટ. Training કરીએ ને એનું સર્ટિફિકેટ આપે.
તો હું પાછો અંદર આવી ગયો અને હવે ટેક્સી કઈ રીતે બુક કરાય એ બતાવું એકવાર તમને. જો તમે આવી રીતે ટેક્સી અહીંયા બુક કરવાની હોય છે. જો આમ આવી ગઈ ને ટેક્સી, જો આવી ગઈ સામે દેખાય, આ ટેક્સી છે. આવી ગયા છીએ અમે. અમે એટલે હું એકલું.
વરસાદી વાતાવરણ, ભજીયા બની નાખ્યા હોય તો કેમ થાય, મજા પડી જાય હો. જોઈએ હવે ઘરે જઈને, ઘરે જઈને જોઈએ શું પ્રોગ્રામ છે. તો આવી ગયા છીએ ઘરે, જોઈએ ઘરનો માહોલ શું છે આજે. વાતાવરણ ભજીયા બને એવું જ છે. ધીમો ધીમો વરસાદ ચાલુ. ઘરે અંદર આવ્યા પછી તો ખબર પડી કે આજે તો અગિયારસ છે, તો પછી ભજીયાનો પ્રોગ્રામ તો હવે કઈ થાય નહીં, પ્રોગ્રામ કેન્સલ આજે. જો અગિયારસની વસ્તુ, ચા બની ગયું છે અગિયારસનું ઓલરેડી. એટલે આ બધા કઈ ભજીયા ખાય નહીં, મારે અગિયારસ છે નહીં તો આપણને કંઈ મળે નહીં, આવું બધું છે, બરાબર ને? બરાબર. બતાય બતાય તારા સર્ટિફિકેટ.
દીદી હેપી બનાય.
શેના સર્ટિફિકેટ છે?
ગોલ્ડ.
હા, ગોલ્ડ હું કામ આપે તને આ સર્ટિફિકેટ? ક્યાંથી આપે?
જો બે વાર ગોલ્ડમાં હોય તો પછી
પણ હું બે વાર ગોલ્ડમાં કંઈક હર સમજાય એમ તો બોલ.
પછી હંડ્રેડ ડોજોઝ અને
ક્લાસમાં ગુડ બિહેવ કર્યું હોય.
અને આ છે reading book. Five A R quiz કર્યા છે. પાંચ બુક ત્રણ વાર વાંચી છે.
પાંચ બુક ત્રણ વાર વાંચી છે. તો નીશભાઈને સર્ટિફિકેટ મળી ગયા છે સ્કૂલમાંથી.
ભાઈનું છે લાઈ તારી.
ત્રણ ગોલ્ડના આવ્યા છે અને એક રીડિંગનું આવ્યું છે. વાગી ગયા છે સાંજના સાત
હાલ હાલ, હું આવું છું, પાછું ચાલુ.
અને નીકળ્યા છે એક આંટો મારવા, ફ્રી હતા તો. બહાર વરસાદી વાતાવરણ છે અને બહુ જ પવન છે આજે, જો તમે જોઈ શકો છો. તમને કદાચ અવાજ આવતો જ હશે પવનનો. જો
હમ
ઠંડી લાગે છે?
ના.
મેં તો સ્વેટર નથી લીધું. આજ તો હું રાધીનું બૂસ મારી લેવાનો છું. આજ તો ગયું રાધીનું સ્વેટર.
બેલ્ટ માર.
પેન્ટ નહીં જોતું.
નવા રૂલ્સ આવ્યા છો, બેલ્ટ મારો બધા.
શું આવ્યા છે નવા રૂલ્સ?
બેલ્ટ નું બધા ગાડીના રૂલ્સ સરખા ફોલો નહીં કરે ને સ્ટ્રેટ હવે વન થાઉઝન્ડ પાઉન્ડ ને three thousand three hundred pound
નીકળ્યા.
fine charge કરવાના છે કેરી સ્ટારમર.
હમ તો ઘરેથી નીકળીને આવી ગયા છીએ વિક્સટન ટાઉનમાં. જયદીપને અને જયેશને પીઝા ખાવા હતા.
મને ખાવાતા પીઝા.
હમ અમે આવી ગયા છીએ પરફેક્ટ પિઝામાં. Perfect pizza company, buy one get one free. એમાં જયદીપને જયેશ ખા જાહે પીઝા ખાવા. નહીં, હા, જયદીપને જયેશ ગયા પીઝા ખાવા અને અમે આવ્યા બીએમ સુપર સ્ટોરમાં.
મંત્ર બર્થડે આવે છે તો ગિફ્ટ લઈ આવી.
હા, ગિફ્ટની ખરીદી માટે આવી ગયા છીએ અમે.
ગોડ કેટલો પવન છે.
રાધી, હેલોવીન
ઓ
ભૂતડા નીચે તો નીચે ભૂતડા.
હમ યુકેમાં એક છે festival Halloween. Trick or treat, trick or treat. શું કરવાનું? Trick or treat. હજી ક્રિસમસ બારમા મહિનાની પચીસ તારીખે છે, પણ અત્યારથી બધી વસ્તુ મોલમાં ખડકાઈ ગઈ છે. જોઈ લે ટોયઝ, જોઈ લે ટોયઝ, જોઈ ઈયર
રાધી, આ પોસું પોસું જ જો.
પાસે લઈને છોકરાને હોવાનું.
ક્રિસમસના ચળકતા કપડા સાટીન હો આપણું ઇન્ડિયાનું.
ઈને ઢીંગલા ઢીંગલી તો સેમ. અહીંયા તો બાથમાં નાય, અહીંયા તો બાથમાં નાય.
હું તો બી ગયો. રાધી, કેવું રોવે?
જો આ બાથમાં નાય, આ ખાય છે. આ જો અસલ યમુના જેવું છે. આ કેવી રીતના કૂદકા મારે.
ચાવી ક્યાં છે?
એ એ એ કેવો ડાન્સ કરે છે રાધી?
હમ.
ચાલો, તો વાગી ગયા છે નવ. હવે ઉપર જઈને સુવાની તૈયારી કરીએ.
પડી ગયો બા અહીંયા નીચે. મામા મામા બોલ તો. હાલો જો, હું વઈ જાઉં, ટાટા નથી લઈ જાવ.
આ બધા અહીંયા એનું કામ કરી રહ્યા છે, આપણે ઉપર વ્યા જઈએ.
હું લુગડું પણ.
તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જય શ્રી કૃષ્ણ, મળીએ બીજા વિડીયોમાં. બાય.